વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે એબીવીપીના કાર્યકરો દ્વારા ગત ત્રીજી ઓક્ટોબર બે હજાર બાવીસના રોજ કરેલા તોડફોડ અંગે આરટીઆઈ માંગનારા એનએસયુઆઈના કાર્યકરને માહિતી ન આપી ઉડાવ જવાબ આપ્યો હોવાનો આક્ષેપ તેમણે આજે કર્યો છે. ગત ત્રીજી ઓક્ટોબર બે હજાર બાવીસના રોજ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે એબીવીપીના કાર્યકરો દ્વારા તોડફોડ કરવામાં આવી હતી, જેને લઈને એનએસયુઆઈના મિતેશ હડિયા દ્વારા તારીખ પંદરમી ઓક્ટોબર બે હજાર બાવીસના રોજ આરટીઆઈ કરાઈ હતી અને એબીવીપીના કાર્યકરો દ્વારા જે યુનિવર્સિટીમાં તોડફોડ કરાઈ છે તેમાં યુનિવર્સિટી પ્રશાસન દ્વારા શું કાર્યવાહી કરાઈ અને કેટલો ખર્ચ ભોગવેલ છે તે અંગે પૂછતા આરટીઆઈ સંદર્ભે ફક્ત ખર્ચની માહિતી આપવામાં આવી હતી. ત્યારબાદ કુલપતિ કિશોરસિંહ ચાવડાના કહેવાથી લેખિતમાં અપીલ કરી, પરંતુ તેના જવાબમાં એવું મળ્યું કે આ માહિતી રેકર્ડ પર ઉપલબ્ધ નથી, જેને લઈને કુલપતિને મળતા તોછડાઈ ભર્યું વર્તન તેને કર્યું હતું.
મિતેશ અડિયા, ગુજરાત પ્રદેશ ઉપપ્રમુખ એનએસયુઆઈ. ત્રણ દસ બે હજાર બાવીસના દિવસે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે એબીવીપીના કાર્યકરોએ અમુક મુદ્દાઓને લઈને યુનિવર્સિટીઓમાં તોડફોડ કરેલી, જેને લઈને મેં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં તારીખ પંદર દસના દિવસે આરટીઆઈ કરેલી કે એબીવીપીના કયા કાર્યકરો દ્વારા આ યુનિવર્સિટીઓમાં તોડફોડ કરવામાં આવી અને એના પર યુનિવર્સિટીએ શું એક્શન લીધું અને કેટલો ખર્ચ થયો એનો જવાબ મને આપવા વિનંતી. તો એનો એક મહિના પછી જવાબ આવે છે કે જે પણ કાંઈ ખર્ચો થયો છે, જે પણ યુનિવર્સિટીમાં તોડફોડ થઈ છે એ ખર્ચા બાબત એનો જવાબ આપ્યો, પરંતુ કયા કાર્યકરો પર તોડફોડ થઈ એનો જવાબ આપવામાં આવ્યો નહીં. એટલા માટે મેં ફરીથી વીસી સાહેબને હું મળ્યો, મેં કુલપતિ સાહેબને રજૂઆત કરી કે સાહેબ આ રીતના છે, મને જવાબ મળ્યો નથી. તો એમણે કીધું કે તમે બીજી અપીલ કરો. મેં અપીલ કરી, છતાંય એમાં જવાબ એવો મને આરટીઆઈમાં આપવામાં આવ્યો કે રેકોર્ડ ઉપર માહિતી ઉપલબ્ધ નથી. એટલા માટે યુનિવર્સિટી આજે હું કુલપતિ સાહેબ એટલે કે ચાવડા સાહેબને મળવા આવ્યો હતો. એમને મળ્યો, એમને મેં કીધું કે સાહેબ આ રીતના ઘટના બની છે અને મને કોઈ પણ પ્રકારનો જવાબ આપ્યો નથી અને આમાં એવું લખ્યું છે કે રેકોર્ડ ઉપર માહિતી ઉપલબ્ધ નથી. જ્યારે બે હજાર ઓગણીસમાં વિદ્યાર્થીઓના વિદ્યાર્થીઓના અમુક મુદ્દાઓને લઈને એનએસયુઆઈના કાર્યકરો પર યુનિવર્સિટી દ્વારા તોડફોડનો કેસ કરવામાં આવ્યો હતો, તો એબીવીપીના કાર્યકરો દ્વારા કેમ નહીં?
અનેક વિરોધી સમજી એવો જવાબ આપી કુલપતિ પોતે એબીવીપીના કાર્યકરોને છાવરે છે તો સ્પષ્ટ દેખાતો હોવાનો આક્ષેપ કર્યો હતો. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.